અને એટલા માટે વિશ્વમાં નામ કરીને આપણને બધાને આજે પણ જીવવા માટેના અધિકાર આપ્યા બાબા સાહેબ એસસી અને એસટી ને એ ટાઈમે ઓબીસી ને એ ટાઈમે અનામત આપવા માંગતા હતા પણ એમનું ન બોલું છું તો એમને રાજીનામું આપી દીધું હતું આજે બહેનો ને મારી વિનંતી છે કહું છું કે તમે માતાજી ની દીવાબતી કરો ને તો ભેગા સાહેબ આંબેડકરના ફોટાને પણ દીવાબત્તી કરજો માટેનો અધિકાર આપ્યો ચાહે સંપત્તિમાં ભાગીદારી હોય ચાહે દૂધપીતી કરવાની પ્રથા બંધ અનેક એવા ખોટા કાયદાઓ હતા એ તમામ નાબૂદી કરીને મહિલાને સંવોવણી કરીને અને તમામ અધિકારો આ સર્વ ધર્મ તમામ ધર્મની નારીઓને ભારતની અંદર સ્વભિ જીવવા માટેનો જો કોઈ અધિકારો અને કાયદાઓ આપ્યા હોય તો એ સાહેબ આંબેડકરે આપ્યા હતા આ તમે એમ માનો કે બાબા સાહેબ આંબેડકરે કાયદો સ્વ મહિલાને સમવડી અધિકાર મતા અધિકાર હોય મિલકતમાં ભાગીદારી હોય એને કોઈ પણ નાના મોટા કોઈ રંજાડ હોય કોઈ પોલીસ સ્ટેશન ઉધી દઈને એને પોતે એનો વાત હોય મૂકી ગઈ આ બધું આપ્યું રાજકીય અધિકારો આપ્યા રાજકીય અધિકારો ના આપ્યા હોત તો હું અત્યારે તમારા વચ્ચે લોકસભામાં જ્યાં બાબા સાહેબ આંબેડકરે કાયદા કર્યા હતા એ પાર્લામેન્ટમાં હું ના હોત સાહેબ આંબેડકરે મહિલાઓને અધિકાર ના આપ્યા હોત અને જે આપણાને બંધારણ આપ્યું છે બંધારણનો બંધારણનું આપણે અમૂલ્ય ધન છે કે જેનો જેની કિંમત જ ના કિંમત જ ના આપી શકાય એટલું અમૂલ્ય આપણાને વારસો બાબા સાહેબે આપ્યો છે એનું જતન થાય તમને બધાને જે હાથ જોડીને વિનંતી આ વડીલો છે એ તો ખૂબ માનભેરને સંઘર્ષ કર્યો છે અને એમને એમની જિંદગી પાર પાડી છે હવે નવા સમયની આને માથે જવાબદારી આવી છે અને જવાબદારી માથે આવી છે ત્યારે ટેકનોલોજીના માધ્યમથી અનેક બદલીઓ આવે છે પણ આપણે આપણા પરિવારમાં આપણા ગામમાં આપણા સમાજમાં બદલીઓ ન આવે એની જવાબદારી હવે નવા યુવા વર્ગની છે અને એ જવાબદારી પૂરેપૂરી વહન કરી અને આવા સારા કાર્યો જોઈ થતા હોય સામાજિક એમાં બધા સહકાર આપો ફરી મોહનભાઈના આત્માને ભગવાન શાંતિ આપે એમના પરિવારને જ્યારે પણ કંઈ નાના મોટી જરૂર હોય ત્યારે અમારા લાયક હોય તો ધ્યાન દૂર જો અને સમાજનું પણ કોઈ કામ હોય તો તમારા થકી લોકસભામાં જો તમારો ખૂબ મોટો હિસ્સો છે અને તમારા બધેનો એક મારો ખૂબ મોટો ઉપકાર છે એટલે આરામે છે ઉપકાર ઉપર ઉતારવા માટે મારાથી જેટલા થાય એના પ્રયત્ન કરી અને નાના મોટું પ્રશ્નરી